હેલો ફ્રેન્ડ, આજે તમારી સાથે હું શેર કરીશું ગાંઠિયા બનાવવાની રેસીપી. તો એકદમ ઘરે જ આસાન રીતેથી બનાવીશું ગાંઠિયા. તો સૌથી પહેલાં આપણે એક મિક્સરમાં થોડા મરી, હવે તેમાં થોડું તેલ અને ટાટા સોડા અને પાણી ઉમેરીશું. તેને બરાબર મિક્સરમાં મિક્સ કરી લઈએ. આશરે બસો ગ્રામ બેસન લીધેલું છે. તેમાં અજમો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે તેમાં મિક્સરમાં બનાવેલી પેસ્ટ ઉમેરીશું, બરાબર મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો, આવી રીતે લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો હવે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. નાના નાના ગોળા પાડીને સંચામાં ભરી લઈએ. તેલ ગરમ થયા પછી આપણે આવી રીતે ગાંઠિયા પાડી લેવાના છે. તો તમે જોઈ શકો છો, એકદમ તૈયાર થવા લાગ્યા છે. તો તમે આવી રીતે બનાવશો તો બહુ સરસ બનશે. તો તમને આજની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે.